કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ બાર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્રો વિડીયોને લાઇક નથી કરતા કે ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે વાલા ખેડૂત મિત્રો, જો અમારો વિડીયો તમને ગમતો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના અને તમારા મિત્ર સુધી અમારા વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી તેમને પણ લાભ મળી રહે. મિત્રો, ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ભાવનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભાવનગરમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે અગિયારસો ને બે રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રણ રૂપિયા. ત્યારબાદ આપણે રાપરની વાત કરીએ તો રાપરમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે બારસો ચોરાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. ત્યારબાદ આપણે રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. શિહોરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, શિહોરીમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ભીલડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો બાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેત્રીસ રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાલનપુરમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે તેરસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. ત્યારબાદ આપણે ભુજની વાત કરીએ તો ભુજમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને બાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. આંબલિયાસણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આંબલિયાસણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ખેડૂત ભાઈ, થરાની વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. ત્યારબાદ રાહની વાત કરીએ તો રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા.
ત્યારબાદ જસદણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જસદણમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે તેરસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્માલીસ રૂપિયા. આગળ લાખણીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, લાખણીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો અઢાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઠ્યાવીસ રૂપિયા. ત્યારબાદ કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. વારાહીની વાત કરીએ તો આપણે વારાહીમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ઓગણએંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાંકાનેરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને નવ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છત્રીસ રૂપિયા. બાવળાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, બાવળામાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો એકસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. ત્યારબાદ આપણે ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે નવસો ને છન્નું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામજોધપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ઢીમામાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ કલોલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ખેડૂત ભાઈ, સાવરકુંડલાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, સાવરકુંડલામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને અડતાલીસ રૂપિયા. ત્યારબાદ પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા. રાજકોટની આપણે વાત કરીએ તો રાજકોટમાં હાલનો એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે અગિયારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા.